જય સંવિધાન. હું Doctor R U Mehta, R T I activist અને Whistleblower Savarkundla. જનતાની અદાલતમાં સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળાના અસલી ચહેરાને ખુલ્લો પાડીશ અને તેમની સાથેના મેળાપીપણાવાળા Chief Officer હસુભાઈ સાથેની Amreli જિલ્લાની સરકારી કચેરીઓ, કલેક્ટર કચેરી, નાયબ કલેક્ટર કચેરી, પોલીસ તંત્ર પણ પોતાની કઈ ફરજ બજાવે છે તે બતાવીશ. કોઈ આક્ષેપો, આરોપો, રાડારાડ નહીં, પણ પુરાવાઓ અને હકીકતલક્ષી સાચી સચોટ વાતને ઓન રેકર્ડ દસ્તાવેજો, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી દ્વારા નરી આંખે જોઈ શકાય તેવા સત્ય સાથે રજૂ કરીશ. તેમાં સામાન્ય જનતાને, તમને, આપણને લગતી વોર્નિંગ આપતી, સાવધ કરતી બાબતો છે. તમારું ધ્યાન દોરું કે Gerkaydesar કામ, Shadyantra કે કૌભાંડ એને જ કહેવાય જેને સમજવું મુશ્કેલ હોય. એટલે તમને આ બધી વાત કરવામાં મને થોડો વધુ સમય લાગે એમ છે, એટલે થોડી લાંબી રીતે કહેવું પડે એમ છે. એટલે સમય આપીને સાવધાનીથી સાંભળજો. ફરી કહું છું કે આવું બધું બનતું રહે છે અને ગમે તેની સાથે બની શકે છે. પાત્રો અને વિષયો બદલી શકે છે. જાણશો તો જાગી જશો, ચેતી જશો. મારા તમામ વીડિયો જોજો. આ પહેલાંનું તો મારું ટ્રેલર હતું, પિક્ચર હવે આવે છે. આ સાવધાન કરતા મુદ્દાઓ બે છે. એક, બંધારણ દ્વારા આપેલ મૂળભૂત સમાનતાનો અને ન્યાય મળવાનો અધિકાર, અને બીજું છે બંધારણ અને કાયદાઓનું શાસન. એટલે કે કાયદાઓ અને સરકારી નિયમો સામાન્ય જનતાના હિત માટે છે અને લોકશાહીનું જનતાનું શાસન છે, પરંતુ તેને નેગેટિવ અને અહિતકારી બનાવીને જનતા ઉપર શાસન કોણ અને કયા પ્રકારે કરે છે? લોકશાહી છે તો રાજાશાહી, લશ્કરશાહી, સરમુખત્યારશાહી કેમ છલકાઈ જાય છે? ચાર મહિના પહેલાં મેં વાત કરેલી ત્યાંથી શરૂ કરું છું અને ત્યાં જે સ્ટોરી બાકી હતી તે આગળ કઈ રીતે ચાલે છે તે જુઓ. મેઇન મેટર એટલે કે કાયદાની મેટર અહીંથી જ ચાલુ થાય છે. સાવરકુંડલામાં પ્રતિષ્ઠિત, સારામાં સારા, ટાઇટલ ક્લિયર, પોશ ગણાતા ચડિયાતા વિસ્તારો ક્યાં ક્યાં છે તે આપ સૌને ખબર હશે. આવા વિસ્તારો છોડીને સાવરકુંડલાની પાંચ કરોડના કૌભાંડવાળી માથાભારે સોસાયટી, માથાભારે સોસાયટી અંગે મારા આ સોસાયટી અંગેના વિડીયોમાં જરૂરથી જોજો. હા, તો સાવરકુંડલાની પાંચ કરોડના કૌભાંડવાળી માથાભારે દબાણો, ગેરકાયદેસર બાંધકામની નોટિસવાળી ફ્રેન્ડ સોસાયટીનું બ્લોક નંબર પાંચનું મકાન ધારાસભ્ય મહેશભાઈ કસવાળા ખરીદ કરે તે લોકોનું ધ્યાન ખેંચનારી વાત છે. એટલે આ બધું કૌભાંડ ખુલ્લું કરનારા એવા મારું ધ્યાન પણ ખેંચાય જ ને.
હવે આ મકાનનું Gerkaydesar વેચાણ થઈ રહ્યાની જાણ થતાં મેં તેમાં કાયદાભંગ થતો જોઈને સંબંધિત ઓથોરિટીઓને તે અટકાવવા તારીખ નવ પાંચ ચોવીસના રોજ રજૂઆત કરી. તેમ છતાં તે દસ્તાવેજ પાંચ ઓગસ્ટ ચોવીસના રોજ થઈ ગયો. આ બાબતે માહિતી માગતા કલેક્ટર કચેરીની ફાઇલ નોંધમાં તારીખ ત્રીસ સપ્ટેમ્બર ચોવીસમાં લખેલ છે કે ફાળવણીના મૂળ હુકમમાં તેમની પરવાનગી વિના વેચાણ બદલો નહીં કરવાની શરત છે, જે મુજબ અમલવારી કરવા જણાવીએ અને સબ રજિસ્ટ્રાર કુંડલા તથા સિટી સર્વે કુંડલાને દસ્તાવેજ નોંધણી ન કરવા કે દસ્તાવેજની રેકર્ડ અસર ન આપવા જાણ કરીએ, જે મુજબ અરજદારને જાણ કરીએ. હવે મારી રજૂઆતના ત્રણ મહિના પછી દસ્તાવેજ થઈ જાય છે અને કલેક્ટર કચેરી તેના પછી પચીસ દિવસ પછી આવી ફાઇલ નોંધ કરે છે. અરજદાર એટલે કે મને જાણ કરી જ નથી. તે પછી તેના આધારે મારા દ્વારા દસ્તાવેજ કેન્સલ કરવા તારીખ ચૌદ એક પચીસના રોજ કલેક્ટર કચેરીને રજૂઆત કરતા અસલમાં સબ રજિસ્ટ્રાર કુંડલાને મોકલીને નિયમોનુસાર કાર્યવાહી કરવા જણાવે છે. હવે આ સરકારી તંત્ર કેમ કામ કરતું નથી તે બધાને ખબર છે. અહીં મહેશભાઈનું આ વેચાણ બદલો કેન્સલ અને ગેરકાયદેસર જ સાબિત થાય છે. મહેશભાઈ ભાડે પણ રહી શકે નહીં, કેમ કે એ પણ તેની શરતમાં છે. કાયદા અને બંધારણના સોગંદ લેનારા મહેશભાઈએ પોતે જ જેમ સોશિયલ મીડિયામાં મૂક્યું હતું કે એક જનપ્રતિનિધિ તરીકે મને મારી જવાબદારીની પૂરી સમજ છે અને વહીવટી તંત્ર દ્વારા અપાયેલા નિર્દેશનું હું પાલન કરીશ જ. ફરીથી વાંચી જોજો. હવે દસ્તાવેજ ન કરવાના આ નિર્દેશનું પાલન મહેશભાઈ એક જનપ્રતિનિધિ તરીકેની જવાબદારીની પૂરી સમજ સાથે કરશે જ. જોકે કેટલા સમયમાં કરે છે તે જોઈએ. એટલે મહેશભાઈ ક્યારે મકાન ખાલી કરે છે? કેમ કે પોતે ભાડે પણ ન રહી શકે કે બીજાને પણ ભાડે ન આપી શકે. હા, જો મકાન ખરીદવાનો ખર્ચ થયો હોય તો પરત લેવા અથવા કોઈ દ્વારા કે સોસાયટી દ્વારા છેતરપિંડી થઈ હોય તો ન્યાય મેળવવાનું થઈ શકે છે, પરંતુ જો મકાનમાં રહેવાનું ચાલુ રાખે તો એનો અર્થ અવૈધ કબજો નહીં ગણાય? સરકારે પોતે આપેલા મકાનોમાં આવી રીતે રહેતા કેટલાક લોકોના મકાન ખાલી કરાવ્યાના બનાવ બનેલા છે. આ તો હું પ્રજાજનોનું ધ્યાન દોરું છું. કાયદાઓ અને નિયમોની આ વાત છે. અને મહેશભાઈએ આદર્શ જનપ્રતિનિધિ હોવું જોઈએ તેમ તેઓ પોતે જ જાહેર કરે છે. ઉપરાંત મહેશભાઈએ સને બે હજાર ચોવીસમાં આ મકાનમાં ગેરકાયદેસર બાંધકામ કર્યું. મકાનમાં બનાવેલ વધારાનો રૂમ તો બહારથી જ દેખાય છે, એ સિવાય પણ અંદર ફેરફાર હશે. તેઓ માનતા હશે કે મને કાયદો શું કરી લેશે, એટલે બાંધકામની મંજૂરી પણ લીધી નથી. તેવો નગરપાલિકાનો જવાબ છે.
હા, કઈ સાલમાં બાંધકામ થયું તે તો વૈજ્ઞાનિક રીતે છૂપું રહી શકે નહીં. મહેશભાઈના આ Gerkaydesar બાંધકામની પણ મેં ફરિયાદ કરી. તે અંગે Chief Officer હસુભાઈનો ખોટો જવાબ મળ્યો. એ મેટરને પછી ક્યારેક કહીશ. આ બાબતો હું પ્રકાશમાં લાવ્યો એટલે મહેશભાઈએ મને Gerkaydesar રીતે કાયદો બતાવ્યો અને મારી બે મિલકતો ફરતી Demolition ના નામે કાયદાઓ અને બંધારણનો ઉલાળ્યો કરીને બે શરમ કાર્યવાહીઓ કરી, તારીખ બે એક પચીસ અને તારીખ અગિયાર બે પચીસના દિવસે, જે બાબતે મારો અલગથી વીડિયો છે. પણ મહેશભાઈને મેં અહેસાસ કરાવ્યો કે બીજા ઉપર વીતે, ગરીબો ઉપર વીતે તેને કેવી પીડા થતી હશે. હવે આગળની એટલે ગરીબોની વાત મારા બીજા વિડીયોમાં કહીશ. મારા તમામ વીડિયો જરૂરથી જોજો અને Forward કરજો, બીજાને ધ્યાને આવે, બધા જાગૃત બને. જય હિન્દ, જય ભારત.